વડાપ્રધાન નરેન્દ્ર મોદી બિહારમાં એનડીએ માટે ચૂંટણી પ્રચાર અભિયાનનો કરશે પ્રારંભ. જમુઈમાં પીએમ મોદી ગજવશે જનસભા. રાજનાથસિંહની અધ્યક્ષતામાં દિલ્હીમાં મળશે ભાજપની મેનિફેસ્ટો કમિટીની બેઠક. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રહેશે ઉપસ્થિત. બપોરે 3 કલાકે ભાજપ જાહેર કરશે મેનિફેસ્ટો. કેજરીવાલની ધરપકડને પડકારતી અરજી પર દિલ્હી હાઈકોર્ટમાં સુનાવણી. કેજરીવાલના વકીલને દલીલ કરવા માટે કોર્ટે આપ્યો છે આજનો સમય. દલીલ પૂર્ણ થયા બાદ કોર્ટ સંભળાવશે ચુકાદો. મહારાષ્ટ્ર કોંગ્રેસને પડી શકે છે વધુ એક ફટકો. સંજય નિરૂપમ કોંગ્રેસને કહી શકે છે અલવિદા. આવતીકાલે સવારે કોંગ્રેસ છોડવાનું કરી શકે છે એલાન. પૂર્વ આઈપીએસ સંજીવ ભટ્ટને પાલનપુર જેલમાં જ રાખવા માંગ. સંજીવ ભટ્ટના પત્નીએ હાઈકોર્ટમાં કરી અરજી. ડ્રગ્સ કેસમાં સંજીવ ભટ્ટને થઈ છે 20 વર્ષની સજા. આગામી દિવસોમાં વધશે ગરમીનું પ્રમાણ. ગરમીનો પારો 40 ડિગ્રીને પાર પહોંચવાની આગાહી, જોકે હીટવેવની આગાહી નથી.